હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાતરાના પાનમાંથી એક નવો નાસ્તો બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ તમારે મને સજેસ્ટ કરવાનું છે કે એનું શું નામ રાખીએ. તો એના માટે આપણને જોઈશે પાતરાના પાન. પાતરાના પાનની નસો જે જાડીવાળી છે એને કાઢી લેવાની છે. આ જે જાડી નસ દેખાય ને, એ જાડી જાડીવાળી નસ આપણે કાઢી લઈએ છે. આવી જ રીતે આપણે બીજા પાનની નસો કાઢી લઈએ અને પાનને ધોઈ લઈએ. બધા પાનની નસો આપણે કાઢી લીધી છે. હવે આપણે પાનને વચ્ચેથી કટ કરી લઈએ. આવી રીતે બે બે ત્રણ ત્રણ પાન લેવાના છે અને એને રોલ કરી લેવાના છે અને એને આવી રીતે લાંબી લાંબી સ્ટ્રીપ્સમાં કટ કરવાના છે. હવે આપણે પાનને એક બાઉલમાં લઈ લઈએ. એમાં આપણે એક કપ ચણાનો લોટ એડ કરીએ છીએ, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, હિંગ લઈએ છીએ અડધી ચમચી, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ, અડધી ચમચી હળદર લઈએ છીએ, અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ, પાંચ ચમચી સોડા એડ કરીએ છીએ, બે ચમચી તેલનું મોણ એડ કરીએ છીએ, બે ચમચી ગોળ અને આમલીનું પાણી એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. એકદમ સરખું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેલવાળા હાથ કરી લઈએ અને આમાંથી નાના નાના ગોળા વાળી લઈએ.
ગોળા વળાઈને તૈયાર છે. હવે આપણે એને સ્ટીમ કરી લઈએ. હવે આપણે એને સ્ટીમ કરવા રાખી દઈએ. અહીંયા મેં પહેલાં જ સ્ટીમર ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે એને બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરીએ છે. બાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. સરસ મજાનો આપણો નાસ્તો તૈયાર છે. હવે આને ઠંડો થવા દઈએ છે, બહાર કાઢી લઈએ અને પછી ઠંડો કરીએ છે. હવે આપણે નાસ્તાનો વઘાર કરી લઈએ. અહીંયા આપણે એક ચમચી તેલ લઈએ છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીએ છે, અડધી ચમચી જીરું એડ કરીએ છે. રાઈ જીરું સરસ તતડી રહ્યા છે. હવે આપણે એમાં પાંચ ચમચી હિંગ એડ કરીએ છે. પાંચથી છ મીઠા લીમડાના પાનને હાથેથી તોડીને એડ કરીએ છે અને તૈયાર કરેલો નાસ્તો એડ કરીએ છે. આપણે અહીંયા બે ચમચી તલ એડ કરીએ છે. તલનું પ્રમાણ આમાં વધારે રાખવાનું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલી કોથમીર એડ કરીએ છે. આ જે બોલ છે એ થોડા થોડા ફાટી ગયા છે. હવે એનું કારણ છે કે થોડું મારા હાથે સોડાનું પ્રમાણ વધી ગયું હતું. તમે જ્યારે સોડા નાખો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે સોડાનું પ્રમાણ વધી ન જાય. જો વધી જશે તો આવી રીતે ફાટી જશે. નાસ્તો તૈયાર છે. આ તલ અને લીમડો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે સરસ મજાનો પાતરાના પાનમાંથી બનતો નવો નાસ્તો. તમારે મને આનું નામ સજેસ્ટ કરવાનું છે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.